શિહોર તાલુકાના રામધરી ગામથી મઢડા ગામે લૌકિક કામે જઈ રહેલા પરિવારને પાલીતાણા તાલુકાના જસપરા ગામ પાસે વાહનમાં ખામી સર્જાતા અકસ્માતની ઘટના બનેલ. ત્યાંથી પસાર થતી વખતે પાલીતાણા 102 વિધાનસભાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયાએ ઈજાગ્રસ્ત લોકોને ઝડપથી સારવાર મળી રહે તે માટે તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી તેમજ ધારાસભ્ય ભીખાભાઈ બારૈયાએ પોતાની જ ગાડીમાં તાત્કાલિક ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ઝડપી સારવાર મળી રહે તે માટે સંબંધિત અધિકારીને જાણ કરેલ તેમજ પાલીતાણાના ભાજપાના હોદ્દેદારો અને આગેવાનોને હોસ્પિટલ ખાતે ઉપસ્થિત રહેવા જણાવેલ.